ગતિ ન્યારી છે. દરેક માણસને કરેલા કર્મ ભોગવવા જ પડે છે, માટે તું ચિંતા ના કર. હવે તારા કર્મો ભોગવાઈ ચૂક્યા છે. સુખના દિવસો જરૂરથી આવશે. લક્ષ્મીજીની ભક્ત. જય લક્ષ્મી માતા, મા જય લક્ષ્મી. હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. Welcome back to my new vlog. કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં હશો. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે પોણા નવ વાગી રહ્યા છે અને આજે વાર છે શુક્રવાર અને આજે આમ તો વડ સાવિત્રીનું વ્રત છે અને મારે તો પતી ગયું છે, કારણ કે મેં પાંચ વર્ષ વ્રત કરીને ઉજવી નાખ્યું છે. અને આજે મારે શુક્રવારનો ઉપવાસ છે, વૈભવ લક્ષ્મી માનો શુક્રવાર છે, તો એનો ઉપવાસ છે. તો અત્યારે હવે આપણે પૂજા એવું કરીશું. તો અત્યારે હું આવી છું ઉપર મંદિરે. તો મોડું થઈ ગયું કારણ કે લક્કી અને નિયતિ બંનેને સ્કૂલ પર મોકલવાના હતા, એટલે એમનું પહેલાં સવારમાં કામ પતાવવું પડે છે, એટલે થોડું ઘણું મોડું થઈ ગયું છે. અને અત્યારે ખાલી આપણે દીવાબત્તી જ કરવાની છે. જે શુક્રવારની જે માતાજીને વિધિ કરવાની હોય છે એ બધું સાંજના હોય છે, એટલે સાંજે પણ આપણે વૈભવ લક્ષ્મીમાનો શુક્રવાર કરીએ એટલે શુક્રવારની જે વિધિ કરવાની છે એ બધી સાંજે હોય છે. સો ગાઈસ, અત્યારે હવે સમય થઈ રહ્યો છે અગિયાર વાગી રહ્યા છે અને ઘરનું રૂટીન કામ થોડું ઘણું પતી ગયું છે. કપડાં ધોઈ ગયા છે, થોડા કપડાં બહાર ધોયા, થોડા કપડાં મશીનમાં નાખી દીધા છે અને અત્યારે હું બનાવી રહી છું રસોઈ. તો અત્યારે અહીંયા આપણે જમવાનું બની રહ્યું છે. માટે ગ્રેવી વઘારી દીધી છે અને ચણા પણ સરસ બફાઈ ગયા છે. હા, તો ચણા પણ બફાઈ ગયા છે. તો હવે આપણે શાક વઘારી લઈએ. ચૌદ મિનિટ હજુ છે, ચૌદ મિનિટમાં ધોવાઈ જશે. તો ત્યાં સુધી અને થોડી વારમાં નિયતિને સ્કૂલ લેવા જવાનો પણ ટાઈમ થઈ જશે. સો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે બાર વાગી રહ્યા છે, તો ખાઈ લે ને. અને અત્યારે અમે બેઠા છે જમવા. નિયતિ પણ સ્કૂલથી આવી ગઈ છે.
તું મારામાં ના મૂકીશ, જા એક કામ કર, ડીશ લઈ આવી બીજી.
હેલો ગાઈસ,
પૂંજીયા મામાને ઘરે જઈશ નહીં? મામાને ઘરે જ આવશો?
હેલો ગાઈસ, અને અહીંયા હું છે ને બેન રોટલી ખાઈ રહી છું.
દહીં રોટલી ખાય છે, દહીં રોટલી. નિયતિ દહીં રોટલી ખાઈશ નહીં નિયતિ?
હા, અને પપ્પા છે ને વિડીયો જોતા જોતા શાક રોટલી ખાય છે.
ને મારે ઉપવાસ છે એટલે મોરૈયો બનાવ્યો છે, તો હું દહીંને મોરૈયો ખાઈશ, બરાબર?
તો ગાઈસ, અહીંયા વરસાદ પડી રહ્યો છે, તમે જોઈ શકો છો. બાજુ નીચે પણ બધું ભીનું ભીનું થઈ ગયું છે. કેટલો બધો વરસાદ પડી ગયો છે. અહીંયા વાદળ પણ કાળા કાળા છે, તમે જોઈ શકો છો. સો ગાઈસ, અહીંયા મમ્મી એમને ચા નાસ્તો કરવા બેઠા છે.
ચલો, કોફી પીવી હોય તો.
જો આની હતી મમ્મી
મંજુબેનનું લાઈવ ચાલુ છે.
અને અહીંયા મંજુબેનનું લાઈવ પણ ચાલુ છે, જે મમ્મી જોવે છે.
તો ગાઈસ, અત્યારે સમય થઈ રહ્યો છે સવા પાંચ વાગી રહ્યા છે અને અત્યારે અમે મારે તો ચા નાસ્તો કરવાનો નથી, હું કોફી પીઉં છું એટલે હું કોફી પી રહી છું અને લકીરાજ અને નીવ બંને નાસ્તો કરી રહ્યા છે.
ગાઈસ, અને હું છે ને
ગાઈસ, જો જો આ નિયતિ ક્રેક જેક બિસ્કિટ ખાય.
વૈભવ લક્ષ્મી વ્રતને શરૂ કર વૈભવ લક્ષ્મી વ્રત શરૂ કરતા પહેલાં જ આ શ્રીયંત્રના દર્શન કરીને આંચકા લેવા.
એક ઘણું મોટું શહેર હતું. આ શહેરમાં લાખો માણસો રહેતા હતા. પહેલા જમાનામાં માણસો એકબીજા સાથે રહેતા અને બેસતા, પણ નવા જમાનામાં માણસોનો સ્વભાવ જ જુદો. આ શહેરમાં માણસો પોતપોતાના કામમાં ભૂલતા ન હતા. કુટુંબના માણસોને પણ કોઈ કોઈની પડી ન હતી. ભજન, કીર્તિ, ભક્તિ, પરોપકાર, દયા, માયા આવા સંસ્કારો ઓછા થઈ ગયા હતા. શહેરમાં બંદીઓનો પાર ન હતો. દારૂ, જુગાર, રેસ, સટ્ટો, વ્યભિચારી, ચોરી વગેરે અનેક ગુનાઓમાં શહેર ગુનાઓ શહેરમાં બનતા હતા. કહેવત છે કે હજારો નિરાશામાં એક અમર આશા છુપાઈ છે. તેમ આટલી બધી બંદીઓ છતાંય શહેરમાં કોઈ કોઈ સારા માણસો પણ રહેતા હતા. આવા સારા માણસોમાં શીલા અને તેના પતિનો સંસાર ગણાતો હતો. શીલા ધાર્મિક વૃત્તિ અને સંતોષથી જીવન જીવતા હતા. તેઓ કોઈની નિંદા કુટલી કરતા ન હતા અને પ્રભુ ભજનમાં સુખેથી સમય પસાર કરતા હતા. એમનો એમનો સંસાર આદર્શ સંસાર હતો અને શહેરમાં લોકો એમના સંસારના વખાણ કરતા થાકતા ન હતા. શીલાના સંસારમાં આવી રીતે સુખ ચાલી રહ્યું. કહ્યું છે, કર્મની ગતિ ન્યારી છે. વિધાતાએ લખેલા લેખ કોઈ વાંચી શક્યું નથી. માણસોનું ભાગ્ય માણસનું ભાગ્ય ઘડીકમાં રાજાને રંક બનાવે છે અને રંકને રાજા બનાવે છે. શીલાના પતિના આગળના જન્મના કર્મ ભોગવવાના બાકી હશે. તે સોબતે થઈ ગઈ અને કહ્યું કે સોબત તેવી અસર. એ ન્યાય ન્યાયે તેને રાતોરાત કરોડપતિ થવાના સપના દેખાવા માંડ્યા. આથી તે અવળે ધંધે ચડી ગયો અને કરોડપતિ થવાના બદલે રોડપતિ બની ગયો. એને કે રસ્તે રખડતા જેવી તેની હાલત. કે કર્મની ગતિ ન્યારી છે. દરેક માણસને કરેલા કર્મ ભોગવવા જ પડે છે. માટે તું ચિંતા ના કર. હવે તારા કર્મો ભોગવાઈ ચૂક્યા છે. સુખના દિવસો જરૂરથી આવશે. લક્ષ્મીજીની ભક્ત છે. મા લક્ષ્મીજી તો પ્રેમ અને કરુણાનો અવતાર છે. પોતાના ભક્તો ઉપર એ હંમેશા દયાભાવ રાખે છે. માટે તું ધીરજ રાખ. તો મા લક્ષ્મીજીનું વ્રત કર એટલે તારા સ એટલે સૌ સારાવાના થશે. મા લક્ષ્મીજીનું વ્રત કરવા લક્ષ્મીજીનું વ્રત તો બહુ સહેલું અને વરદ લક્ષ્મી વ્રત અથવા વૈભવ લક્ષ્મી વ્રત કહેવાય છે. આ વ્રત કરનારાએ મનની તમામ આશા પૂરી થાય છે અને તે સુખ, શાંતિ અને યશ પ્રાપ્ત કરે છે. આમ કહીને માજીએ વૈભવલક્ષ્મી વ્રતની વિધિ કહેવા માંડ્યા. બહેન, વૈભવલક્ષ્મીનું વ્રત આમ તો સીધું સાદું વ્રત છે, પરંતુ ઘણા લોકો આ વ્રતને ખોટી રીતે કરે છે એટલે તે ફળ મળતું નથી. ઘણા લોકો કહે છે કે સોનાના દાગીનાનું હળદર કંકુથી પૂજન કર્યું એટલે વ્રત થઈ ગયું, પણ એવું નથી. વ્રતો હંમેશા વિધિપૂર્વક અને શાસ્ત્રીય રીતે જ કરવામાં આવે કરવા જોઈએ, તો જ તેનું ફળ મળે છે. સોનાના દાગીનાનું પૂજન કરવાથી જ તેનું ફળ મળતું હોય તો અત્યારે બધા જ તો બધા જ આજે લાખોપતિ બની ગયા હોત. સાચી વાત છે કે સોનાના દાગીનાનું વિધિ વિધિ પ્રમાણે અને શાસ્ત્રીય રીતે જ પૂજન કરવું જોઈએ જોઈએ તો વ્રતની ઉજવણી પણ વિધિસર શાસ્ત્રીય રીતે જ કરવી જોઈએ, તો જ આ વૈભવલક્ષ્મી વ્રતનું ફળ મળે છે. આ વ્રત દર શુક્રવારે કરવું. વ્રત કરનારાએ નાહી ધોઈને નાહી ધોઈને સ્વચ્છ કપડાં પહેરવા અને મનમાં જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મી એમ બોલવું. કોઈની નિંદા કરવી નહીં. દીવાબત્તી ટાણે હાથ પગ ધોઈને એક પાટલો ઢાળીને પૂર્વ દિશા તરફ મોં કરીને બેસવું. સામે પાટલો ગોઠવી તેના ઉપર ધોયેલો સ્વચ્છ રૂમાલ પાથરવો. તેના ઉપર ચોખાની નાની ઢગલી કરવી. તે ઢગલી ઉપર પાણી ભરેલો તાંબાનો એ ઢગલી ઉપર પાણી ભરેલો તાંબાનો લોટો મૂકવો. લોટા ઉપર નાની વાટકી વાટકીમાં સોનાનો દાગીનો મૂકવો. સોનાનો ન હોય તો ચાંદીની વસ્તુ મૂકવી અને એ પણ ના હોય તો રોકડો રૂપિયો પણ ચાલે. પછી ઘીનો દીવો કરીને અગરબત્તી સળગાવવી. મા લક્ષ્મીજીના ઘણા સ્વરૂપ છે. વળી મા લક્ષ્મીજીના ઘણા સ્વરૂપ છે. વળી મા લક્ષ્મીજી શ્રી યંત્રથી જ રીઝે છે. એટલે વૈભવલક્ષ્મી વ્રત કરનારાએ પ્રથમ શ્રી યંત્ર અને વૈભવલક્ષ્મીમાંની વિવિધ સ્વરૂપને સાચા હૃદયથી દર્શન કરવા. આ પુસ્તક આ પુસ્તક આગળ શ્રી યંત્ર અને મા લક્ષ્મીજીની વિવિધ સ્વરૂપોની છબી આપેલી છે. ત્યાર પછી લક્ષ્મીજીના સ્તોત્રનો પાઠ કરવો. ત્યાર પછી વાટકીમાંના દાગીના કે રૂપિયાને હળદર, કંકુ અને ચોખા ચડાવી પૂજા કરવી અને લાલ રંગનું ફૂલ ચડાવવું. સાંજે બનાવેલી કોઈ પણ વસ્તુ સાંજે બનાવેલી કોઈ પણ વસ્તુ પ્રસાદમાં ધરાવવી. ન બનાવી હોય તો ગોળ અથવા સાકર પણ ચાલે. પછી આરતી ઉતારી અને અગિયાર વાર સાચા હૃદયથી જય મા લક્ષ્મી, જય મા લક્ષ્મી બોલવું. પછી પ્રસાદી વેચ પ્રસાદ વહેંચવો. ત્યારબાદ વાટકીમાંનો દાગીનો કે રૂપિયો કાઢી લેવો. લોટાનું પાણી તુલસી કેરે તુલસી ક્યારે રેડી દેવું અને ચોખા પક્ષી ચરણમાં નાખી દેવા. આમ શાસ્ત્રીય વિધિથી વ્રત કરવાથી તેનું ફળ અચૂક જ મળે છે.
વખતે શ્લોક બોલવામાં આવે. જે લાલ જે લાલ કમળમાં રહે છે, જે શોભા આપનારી છે, જે પ્રચંડ તેજ કિરણો ધરાવે છે, જે સંપૂર્ણપણે લાલ છે, જે રુદ્રરૂપી વસ્ત્રો ધારણ કરે છે, જે વિષ્ણુ ભગવાનને અત્યંત પ્રિય છે, જે લક્ષ્મી મનને આનંદ આપે છે, જે સમુદ્ર જે સમુદ્ર મંથનમાંથી પ્રગટ થયેલી છે, તે જે પોતે વિષ્ણુની પત્ની છે, બ્રહ્મમાંથી જન્મેલી છે અને જે અતિશય પૂજ્ય છે, તેવા હે લક્ષ્મી દેવી, મારું રક્ષણ કરજો. જય લક્ષ્મી માતા, મા જય લક્ષ્મી માતા, તુમકો નિસ દિન સેવત, તુમકો નિસ દિન સે.